મારું નામ મંજુલાબેન માવજીભાઈ સોયા છે અને મારે તાલુકો છે લીંબડી, મારું ગામ છે પરાલી અને મારું કાર્યક્ષેત્ર પણ તે જ છે. મારી સખી મંડળની બહેનો, મારા મંડળનું નામ છે પ્રથમ સ્વસહાય જૂથ અને મારા મંડળની સખી બહેનોના અંડરમાં, એટલે કે હું એની પ્રમુખ છું અને અમે બધા જ સાથે મળીને પટોળાનું પ્રોડક્શન કરી રહ્યા છીએ. એમાં પટોળા સ્ટોલ છે, સાલ છે, કોટનની સાડી છે, પ્યોર સિલ્ક છે અને સિંગલ ઇકત, ડબલ ઇકત, દુપટ્ટા, તમામ પ્રકારની પ્રોડક્શન અમે કરીએ છીએ અને અમારી ગામડાની બહેનો એમાંથી ખાસી એવી રોજી કમાય છે. અને અમને આ સરકારે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, એમાંથી અમને ખૂબ સરસ અને સારો સહકાર મળી રહ્યો છે કે અમે જે અમારું પ્રોડક્શન કરીએ છીએ એનું અમને વેચાણ માટેનું, સેલિંગ માટેનું એક બહુ સારું એવું અમને પ્લેટફોર્મ મળી રહ્યું છે અને અમારી આ રોજગારીની તકો જે સરકારે ઊભી કરી છે એ બદલ અમે સર્વ બહેનો એમના આભારી છીએ.